જીકાસ પોર્ટલના વિરોધમાં પૂતળા દહન કર્યું. Nsui દ્વારા આજરોજ હેડ ઓફિસ ખાતે જીકાસ પોર્ટલનો હટાવવાની માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો અને ભારે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા, જેને લીધે પોર્ટલને લીધે વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત છે. અને ખાસ કરીને આજરોજ મેનેજમેન્ટનું પૂતળું સળગાવતા સયાજીગંજ પોલીસે પૂતળું જપ્ત કર્યું હતું અને પીઆરઓને રજૂઆત પણ કરવામાં આવી હતી. ત્યારે એનએસયુઆઈના કાર્યકર્તાથી પાંચથી વધુ લોકોની અટકાયત પણ કરાઈ હતી.
આજ રોજ Nsui દ્વારા જીકાસ અને મેનેજમેન્ટનું પૂતળું દહન કર્યું છે, તેમનો વિરોધ કરવામાં આવ્યો છે. જીકાસ એ મોટો કંકાસ છે. જ્યારે તમે ગુજરાતમાં જોઈ શકો છો, એક પ્રાઇવેટ કોલેજ યુનિવર્સિટીઓને ફાયદો પહોંચાડનારું પ્લેટફોર્મ એટલે કે જીકાસ. જીકાસનું અમે વિરોધ કરીએ છીએ, કારણ કે જીકાસના લીધે લાખો વિદ્યાર્થીઓ વંચિત છે એડમિશન માટે, એટલે અમે વિરોધ કરીએ છીએ. આજે જીકાસનું પૂતળું દહન કરીને, જીકાસ અને મેનેજમેન્ટનું પૂતળું દહન કરીને વિરોધ કરી રહ્યા છે. આજે અમે હિત પ્રજાપતિ, ઉપપ્રમુખ, Nsui.